નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં ગાયત્રી શક્તિપીઠ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્ય તારીખ દસ છ બે હજાર પચીસને મંગળવારના સવારે દસથી બે વાગ્યા સુધી અંધજન મંડળ કેસીઆરસી ભુજના સહયોગથી આંખનો એકસઠમો આંખનો કેમ્પ કરવામાં આવ્યો. તેમાં આંખના નિષ્ણાત ડોક્ટર ઇરફાનભાઈ, એમની સાથે આસિસ્ટન્ટ સીતાબેન રબારી, ગફુર રાયમાં આંખના કેમ્પની સાથે રામકૃષ્ણ શારદા સેવા આશ્રમ બિલેશ્વર દ્વારા હોમિયોપેથિક કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. હોમિયોપેથિક કેમ્પના ડોક્ટર ખ્યાતિબેન પઢિયાર. આ બંને કેમ્પમાં ડોક્ટરોએ તનમન ધનથી સેવાઓ આપી હતી. આજે આંખના કેમ્પમાં દર્દીઓની સંખ્યા એકસો નવ થઈ હતી. તેમાંથી દસ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ કેસીઆરસી સંસ્થામાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ બાવન દર્દીઓએ નંબર ચેક કરાવીને ટોકન ચાર્જમાં ચશ્મા પ્રાપ્ત કર્યા હતા. બાકીના દર્દીઓએ આંખની તપાસ કરાવીને ટીપા પ્રાપ્ત કર્યા હતા. આ કેમ્પ ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માતકિયાના માર્ગદર્શન હેઠળ દર મહિનાની દસ તારીખના કરવામાં આવે છે. જ્યારથી કેમ્પની શરૂઆત કરી ત્યારથી ડોક્ટરોને જમવાની વ્યવસ્થા રાજેન્દ્રસિંહ જાડેજાએ કરવામાં આવે છે. આ કેમ્પની શરૂઆત કરતા પહેલા દીપ પ્રાગટ્ય પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર અંજાર, અંજાર શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, અંજાર નગરપાલિકાના માજી પ્રમુખ લીલામતીબેન પ્રજાપતિ, ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ અને ડોક્ટરો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. આ બંને કેમ્પને સફળ બનાવવા અને તનમન ધનથી સેવા આપનારના નામ ગાયત્રી શક્તિપીઠના પૂજારી શ્રી નટુભાઈ જોશી, ભરતભાઈ ચાવડા, સુરેશભાઈ છાયા, કૌશિકભાઈ શાહ, રવુભા જાડેજા, સમીરભાઈ ભાટિયા, નારાયણભાઈ મોદી, મહાદેવાભાઈ આહિર, ખીમજીભાઈ ઠાકર, કલ્પનાબેન મહેતા, હિનાબેન પંડ્યા સહયોગી રહ્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.